ઇઝરાયલ અને હમાસ વચ્ચે લાંબા સમયથી યુદ્ધ ચાલી રહ્યું છે. આ વચ્ચે ઇઝરાયલના વડાપ્રધાન બેન્જામિન નેતન્યાહુનું મોટું નિવેદન સામે આવ્યું છે. બેન્જામિન નેતન્યાહુની કેબિનેટે ઇઝરાયલમાં અલ જજીરાના સંચાલનને અસ્થાયી રીતે બંધ કરવાનો નિર્ણય કર્યો છે. રિપોર્ટ્સ અનુસાર હવે ભડકાઉ ચેનલ અલ જજીરા હવે ઇઝરાયલમાં બંધ કરી દેવાશે. મહત્વનું છે કે સરકારી નિવેદનોમાં કહેવાયું છે કે ઇઝરાયલના ટેલિકોમ મંત્રીએ તાત્કાલિક કાર્યવાહી કરવા માટે એક આદેશ પર હસ્તાક્ષર કર્યા છે, પરંતુ આ નિર્ણયનું સમર્થન કરનારા એક સાંસદે કહ્યું છે કે અલ જજીરા આ નિર્ણયને કોર્ટમાં પડકારી શકે છે. સરકારી આદેશ અનુસાર ઇઝરાયલમાં અલ જજીરાના કાર્યાલય બંધ કરી દેવાશે, આ પ્રસારણ સાધન જપ્ત કરી લેવાશે અને ચેનલના કેબલ અને સેટેલાઇટ કંપનીઓને કાપવામાં આવશે. કંપનીની વેબસાઇટ પણ બ્લોક કરી દેવાશે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.